નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઠાકર લેખાં લેશે. તું જાણે અને ઠાકર જાણે ભાઈ. પદ્મા કણબાણીએ જ્યારે એના લહેકાદાર લાંબા અવાજે આ વાક્ય ઉચ્ચાર્યું ત્યારે એના હાથમાંની લોટની ટોપલી એક સરિયામ રસ્તા ઉપર ઊંધી વળી રહી હતી અને એની આંખો એક ઊંચી મેડીના બંધ થતા બારણા સામે ઠેરાયેલી હતી. બોલતા બોલતા એણે ઠાલવેલો એક નિશ્વાસ જાણે કે ઠાકર પરની આસ્થાને આકાશે અડકતો એક થાંભલો રચતો હતો. શહેરની એ એક દેવ મંદિરવાળી પોળ હતી અને તે કારણે શહેરના લોકો જેટલે દરજ્જે શ્રદ્ધાથી ભીંજાયેલા રહેતા હતા તેટલે દરજ્જે એ પોળ પણ સદૈવ કાદવ કીચડથી ભીંજાયેલી રહેતી. એ કચકાળ પણ પદ્માની ટોપલીનો દસ સેર લોટ ઠલવાયો કે તાત્કાળ કૂતરાના ટોળાએ ત્યાં મહેફિલ જમાવી દીધી. ખાલી ટોપલીને હાથમાં ઝુલાવતો પદ્મો ચાલતો થયો, પણ બબ્બે ડગલાં માંડીને એ પાછો અટકતો હતો અને એ ઊંચી મેડીના કમાન સામે ઘાતકી નજરે તાકતો હતો. મનુષ્યની આંખોના ડોળા એ જો વછટી શકે તેવા તોપગોળા હોત તો જીવનભરનો અંધાપો સ્વીકારીને પણ પદ્મા કણબાણીએ એ મેડીને ફૂંદી દીધી હોત. લોકોનું ટોળું તો તરત જ એકઠું થઈ ગયું. રોજગાર વિનાના દુકાનદારોને આ એક રમૂજનો અવસર સાંપડ્યો. પદ્માને તહેર તહેરના દિલાસા આપવા લાગ્યા. અલ્યા પદ્મા, મૂર્ખા, એ તો સદગુરુની પરસાદી લેખાય. અલ્યા, આજે મોટે દાડે તારે કૂતરા ધવરાવવાનું પુણ્ય સર્જ્યું હશે. અનીતિના દાણા તારા ઘરમાં આવી પડ્યા હશે. પદ્મા, પથ્થરખાણવાળા અભરામ શેઠ કનેથી ખોટી રોજી પડાવી હશે તે. મારો બેટો પદ્મો કાંઈ કમ નથી. એક મોટા કેસરિયા ચાંદલા વડે શોભતા કાપડાભાઈએ યાદ આપ્યું. ખેડ કરતો ત્યારે ગાડાના પેંડા તે દાડે ગલુડિયાની પૂંછડી ચગદી નાખેલી, યાદ છે ને? એ અપરાધની તને ઈશ્વર સજા આપી રહ્યો છે, સમજ્યો ને? હજુ તો તારું સત્યનાશ નીકળી જવાનું, જોજે. તે દી તો અધમણ જુવાર પારેવાની ચણિયામાં નાખતા ઝાટકા વાગતા'તા.
માજન જેવા માજનનું મોં નહોતું રાખ્યું ને આજે કેમ સાખી રિયો ગગા? એ એ સાચું બાપા, તમારા સૌનું સાચું. પદ્મો ખેરના અંગાર જેવું સળગતું અટ્ટહાસ્ય કરીને આગળ વધ્યો. માથામાં ચક્કર આવતા પાછો એ થંભ્યો. મિયાણાની જોટાણી બંદૂકસી બે આંખો એણે પેલી મેડી તરફ તાકી. પણ આ વેળાની મીટ મેડીના દ્વારથી ઊંચી ચાલી. આકાશના અદીઠ તારાના ચાંદોડિયા પાડતો એક સુવર્ણ કળશ કોઈ ધનપતિ ધર્માચાર્યના પેટની ફાંદનો આકાર ધરીને સૂતેલા મંદિર ઘુમ્મટની નાભિ સમો શોભતો હતો અને તેથી એ ચડિયાતા ગગનમાં ફરકતી નવી ધજા એ મેડીના છાપરા પર કાળી નાગણી જેવી છાયાને રમાડતી હતી. પદ્મા કણબીણીને આટલા બધા છેડાઈ જવાની જરૂર નહોતી. વાત માત્ર એમ બની હતી કે બપોરે પથ્થર ખાણેથી પથ્થર તોડીને એ ઘેર આવ્યો ને કંકુવહુ સીમમાંથી છાણાં વીણીને પાછી આવી ત્યારે ઘરમાં લોટ નહોતો. બરાબર આસો માસ ઉતરીને કાર્તિક સુદનો બીજો દિવસ બેઠો હતો એટલે જૂની જુવાર થઈ રહી હતી ને નવા ધાન્યનો દાણો હજુ નહોતો મળતો. દસ સેર બાજરો ઉધાર લાવીને પદ્મો ઝટ ઝટ સંચે દળવા લાગ્યો. લોટની સુડલી માથા પર મૂકીને એ ચાલ્યો આવતો હતો. નાની સી પોળમાં ત્રણ ચાર ધર્માલયો હોવાથી એના એઠવાડ પાણીના ખાબોચિયા રસ્તામાં ભરાયા અને એ પ્રવાહી કીચડની સપાટી ઉપરની પવનની લહેરીએ મચ્છરોના થર ઝૂલી રહેતા. પદ્મો એક બાજુ તરીને ચાલવા ગયો ત્યાં તો ઉપરથી એક મોરની ધાર લોટની સુડલીમાં પડી. એ મેડી હતી ધર્મગુરુઓના વસવાટની. શહેરમાં દેવજાત્રાના વરઘોડા વારંવાર નીકળતા, ઉત્સવો ઉજવાતા. ચાતુર્માસમાં પ્રત્યેક સંપ્રદાય શક્ય તેટલા ઇનામો અને લહાણા આપી આપીને વાસોને ઉત્તેજતો તેમજ ધર્મપ્રદેશના વ્યાખ્યાનો, ભજન કીર્તનો, ભજનો, ધર્માચાર્યના વિદાય સ્વાગતો એકબીજા સંપ્રદાયો વચ્ચે હરીફાઈના અવસરો બની રહેતા. સ્થાનિક અમલદારોને પોતપોતાના સમારોહમાં હાજર રાખવામાં પ્રત્યેક પંથને ચીવટ હતી. આ બધા સારું જેમ ધજા પતાકાઓ અને ડંકા નિશાનીની જરૂર પડતી તેમ બહોળા સાધુમંડળની હાજરી પણ જરૂરી હતી. સંખ્યાના પ્રમાણમાં સ્નાનાદિકના પાણી પણ મોરીમાંથી વિશેષ પ્રમાણમાં વહ્યા કરતા. પરંતુ એક તો મ્યુનિસિપાલિટીની સાથે માથાકૂટ કરવી પડે અને બીજું પ્રભાતને પહોર હંમેશા ઊઠીને ભંગીની જોડે તકરાર કરવી પડે એ કારણ ધર્મપાલોએ મોરીનું ભૂંગળું છેક ભોંય સુધી ઉતારીને કુંડી બાંધવાનું મુનાસિબ નહોતું માન્યું. મોરીનું બે તસુ લાંબુ નાજડું મોકળું વહેતું હતું. અધ્ધરથી પડતી ધારે તે દિવસે બપોરે પદ્માની સુડીનો દસ રતલ આટો બગાડ્યો ને પોતાની કંગાલિયતને હિસાબે જરા વધુ પડતા સુગડાવતા સ્વભાવથી દોરવાઈ જઈને પદ્મા કણબાણીએ પોતાનો તમામ લોટ રસ્તા ઉપર ઊંધો વાળ્યો. હસમુખા ધર્મપાલોએ ઉપલી બારીમાંથી ઊભા રહીને આ ટીખળ જોતાં જોતાં લોકવૃંદને જમા થતું દેખી દ્વાર બંધ કર્યા. તે જ વેળાએ પદ્માએ આ હાયકારો કર્યો કે તું જાણ્ય ને ઠાકર જાણે ભાઈ. વાત વાતમાં જ બસ ઠાકરશી ટેવ છે અનુયાયીઓની હવે તો. ચીમળાયેલા ગાજરના જેવા વોણના એક ધર્મપાલે ટકોર કરી. જર્મન તત્ત્વવેત્તા ગટિંજન અને રશિયન ગ્રંથકર્તા વોઇસ્કીનું પણ એવું જ મંતવ્ય છે કે એમ એક લાંબુ અંગ્રેજી અવતરણ કહીને એક ભવ્ય મુખવાળા સાધુએ સર્વને ચમકાવ્યા. એના ચશ્માની આરપાર ફિક્કી આંખો ફરતા ગોળ કાળા ચકદાર દેખાતા હતા. ઓહોહો! પોતાની પેટીમાંથી સાધુઓને માટે ઊંચી ઔષધિઓના પડીકાં વાળતા ખાસ તેડાવેલા વૈદ્યરાજે વિસ્મય બતાવ્યું. ગુરુશ્રી, આપ તો એ બધા પાશ્ચાત્ય તત્ત્વોને પણ ધોળી ધોળી પી ગયા દીસો છો. આઠ દસ અનુયાયીઓ ત્યાં બેઠેલા હતા. તેઓએ ખાતરી આપી કે ગુરુશ્રીનું કોઈ પણ પ્રવચન એવા પંદર અવતરણો વગરનું જતું નથી. વેદ, કુરાન તેમજ બાઇબલના પણ અનેક સમાન સૂત્રો પોતે ટાંકી બતાવે છે. વૈદ્યને વીંટળાઈ વળી કેટલાક શિષ્યો ભાતભાતની બીમારીઓની ફરિયાદ કરતા હતા. તે વેળા બાજુના ખંડમાં બે સુંદર કૂકડાની પેઠે કલહલ કરતા હતા. શા માટે તમે મારી પાછળ ને પાછળ ચોકી કરો છો, નંદન? એ બોલનારના કંઠમાં મધુર વેદનાનો ઝંકાર હતો. શા માટે કેમ? એની પાછળ જનાર ચાલીસ વર્ષના સૂકા, સળગી ગયેલા વૃક્ષ સા ત્યાગીએ ત્રાડ મારી. આચાર્યની આજ્ઞા છે તે માટે. સમજ્યા? સુમેરુ, તમને લપટાતા ક્યાં વાર છે જી? નંદન, ભલા થઈને મને એક વાર છોડો અને એકલવાયો બહાર ભિક્ષા માટે જવા દો. મને મુક્ત નેત્રે નિહાળવા દો. કોને નિહાળવા હું જાણું છું. નહીં જવાય. તો પછી ભેખ શા સારું પહેર્યા તો? મલીદા ઉડાડવા માટે? ન બોલો, હું ગાંડો થઈ જઈશ. મારું હૃદય ઘસે છે. મારું માથું ચક્કર ફરે છે તો આચાર્યદેવ દંડો લઈને તમારા ચક્કર ઠેકાણે આણશે. ધર્માલયની અંદર આવી જાતની ભિન્ન ભિન્ન જીવનચર્ચા ચાલી રહી હતી. તે વેળા ધર્માલયની ખડકી ઉપર પોતાના ત્રણ છોકરાને તેડી પદ્મા કણબીની વહુ બેઠી હતી. બેઠી બેઠી તે લવતી હતી, આવું તે કાંઈ હોય? અમારો દસે દસ સેર લોટ કૂતરાને મોઈએ નીરાવ્યો અને આ છોકરાનો બાપ ભૂખ્યો અને ધાજિયા ભર્યા પાછો ખાણા ખાણે.
પાણા તોડવા હાલ્યો ગયો. હવે અમે બીજા દાણા બજારેથી ક્યારે લાવીએ? ક્યારે સૂઈએ ઝાટકીએ, ક્યારે દળાવીએ ને ક્યારે રોટલા ભેળા થાઈએ? આમ તે હોય. મોટા મહારાજ ક્યાં ગયા? અમને ખાવાનું અલાવે ઝટ. ક્યાં ગયા મોટા મહારાજ? કંકુનો અવાજ ફરી દેવાલયના ઘુમ્મટ પર અફળાયો. કંકુના બોલવામાં બીજાઓને સાધારણ હિંમત ભાસે. વસ્તુતઃ એની વાચામાં કોઈ જૂની પીછાણના પડઘા હતા. પચીસ કરતાં વધુ વર્ષા એ નહોતી વળોટી છતાં એની લાલી અને તેજી ઊસરી ગઈ હતી. ભસ્મ બનેલી ફૂલવાડી પણ પોતે પૂર્વે એકાદવાર કેવી પલ્લવિત હશે એનું અનુમાન કરાવી શકે છે. પદ્માની વહુ કંકુ પણ એક વાર યૌવના નીતરી રહી હશે એવું એના દેહ પરની કાળી ધાજો પરથી કળાઈ આવે. ફરીને એણે બૂમ પાડી, મોટા મહારાજ, રાયસરીને મારે મળવું છે, ક્યાં ગયા ઈ? ખડકીના અર્ધખુલ્લા દ્વારમાંથી એક ભરાવદાર મોં દેખાયું. એ મોં બોલી ઊઠ્યું, શા માટે બૂમો પાડે છે? પોતાને ચીતરી ચીરતી હોય એ ભાવે એ મોં આડું ફરીને ઊભું હતું. કંકુએ ચોમેર જોઈ લીધું, કોઈ ત્યાં નહોતું. તૂટક તૂટક વાક્ય લવવા લાગી. હાવ બૂમો હવે વસમી, તમારી તેલ ફૂલેલા કાયાને મને બળાવ્યો. આ રૂવે રૂવે રોગ, તમારા પાપે આ છોડી આંખ્યો વિનાની હું ક્યાં જાઉં? મને ફજેત કરવો છે. પેલું મોં બોલ્યું, ફજેત કરવો હોય તો હું પાંચ વરસથી અલોપ ન થઈ ગઈ હોત. તમારે શું છે ફજેત થવાનું? શા માટે આવી છું? એકવાર તમને નીરખી લેવા અને આ આંધળું બાળ તમારી નજરે કરવા. જુઓ તો ખરા, પાંચ વરસની થઈ ગઈ, વિના ભાડીએ શેરીઓમાં ભમે છે. એકવાર તો આની સામે મીટ માંડો. કંકુની ઉપલી માંગણીના જવાબમાં ધર્મપાલના બે હાથોએ જ્યારે ખડકીના કમાડ વાસ્યા ત્યારે એના બેવડમાં બે વસ્તુઓ ભીસાઈને ચગદાઈ ગઈ. એક તો પોતાનું પાંચ વર્ષ પૂર્વનું ગુપ્ત પિતૃત્વ ને બીજું કંકુની આંગળીનું એક ટેરવું. કમાડના હૈયામાંથી એક તીણી ચીસ સંભળાઈ. મોટા મહારાજને ખુદને જ ખડકી પર એક ઓરત સાથે જીકર કરતા જાણીને શિષ્યો ઘસી આવ્યા હતા. એમની હાજરીથી ભાન ગુમાઈને દ્વાર ભીસવામાં એમણે જરા વધુ પડતું જોર નીચોવ્યું. બહારથી શબ્દો સંભળાયા, ઠાકર તારા લેખા લેશે બાપ. સહુ મહારાજને પૂછવા લાગ્યા, શું થયું? આટલું બધું એ કોણ બકી ગઈ આપની સામે? કશું જ નહીં. કહે કે તમારા મંદિરના હિંડોળ માટે ફાળો થયો તો તેમાં મેં મારા ચૂડલાની ચીપો ઉતારી આપી'તી, માટે મને ખાવાનું અપાવો ને મને રોગ છે તેના ઓસડિયાં તમારા વૈદ કને કરાવી દ્યો, નીકર હું તમને ફજેત કરીશ. એવું યાતનાભર્યું બકતી'તી.
ફિક્કો ચહેરો હસ્યો. અરેરે, શિષ્યો બોલ્યા, ક્યાંક કાળી ટીલી લગાડતને એ રાંડ. હશે એવું ના બોલો, લોકો તો બાપડા અજ્ઞાની છે. હિન્દુ લોકો જ્યારે લોહી માંસ ભાળે છે ત્યારે તેમના હૈયાં ફફડી ઊઠે છે. એટલે જ બાવા ફકીર છૂયા ચાકુ વડે શરીર પર કાપા કરી દુકાને દુકાનેથી પૈસા મેળવે છે. ધોરાજી તરફના મેમણો રેલગાડીના ડબ્બામાં માંસની વાનીઓ ખુલ્લી કરીને આખા ખાના મેળવે છે અને દરેક લોહિયાળા ત્રાગાની અસર શ્રાવક દુકાનદારો ઉપર સચોટ થાય છે. આમાં દયા નથી હોતી, ચીતરી ચડતી હોય છે. પદ્માની વહુની આંગળીએથી લોહી વહેવા લાગ્યું એટલે માણસો પાછા ટોળે વળ્યા. મદારી માંકડા રમાડે, મકાને આગ લાગે અથવા તો રાષ્ટ્રીય સરઘસ નીકળે એવા હર કોઈ પ્રસંગે લોકોને તમાશો જોવાનું મળે છે. સહુને આ તો જુલમની વાત લાગી. લોકોનું એક મોટું ટોળું જે હંમેશા તમાશા ઊભા કરવામાં તત્પર ખડું હોય છે, તેણે પહેલું કેટલુંક કિકિયારણ મચાવ્યું ને પછી પદ્માની વહુને સરઘસના રૂપમાં ઇસ્પિતાલે ઉપાડી. મોખરે પદ્માની વહુની લોહી નીતરતી આંગળી, આંગળીની પાછળ કંકુ પોતે, તેની પાછળ રોતી આંધળી છોકરી, તેની પાછળ માણસનું ટોળું. સરઘસ બજાર સુનસૂર નીકળ્યું. દુકાને દુકાને વાત ચાલી. જુવાનોએ આ ખોટા જેવા સાધુના ઉઘાડા સામે બળાપા કાઢ્યા. મોટેરાઓએ જુવાનોને ધરમની બાબતમાં ક્યાંય ભેખડે ન ભરાવાનો ડાહ્યો બોધ દીધો. કંકુની આંગળી સારી પેઠે ચેપાઈને છૂંદો થઈ હતી. જોરાવર મનુષ્યનું જોર તરેહ તરેહનું હોય છે. કોઈ સાવજ મારે છે, કોઈ એક હજાર દંડ પીલે છે, તો કોઈ ગાડાની ઊંઘ ઝાલીને ગાડું ઉથલાવી નાખે છે. મહારાજશ્રીનું જોર મંદિરની ખડકીના કમાન ભીંડવામાં પ્રગટ થયું હતું. એકવાર જે કૌતે પદ્માની વહુના ભરાવદાર સુંદર યૌવને ભીસવામાં પ્રેમાંધતા બતાવેલી, તે જ કૌતવે અત્યારે એટલા જ અંધ ધિક્કારથી એકવારની ચૂમેલી આંગળીઓ ચગદી. દાક્તરે આંગળી પર ડ્રેસિંગ કરતાં કરતાં ચકોર દ્રષ્ટિએ કંકુના દેહ પર છવાયેલ વિષરોગને નિહાળ્યો. સાથે આંધળું બાળક દીઠું. મુખી મહારાજશ્રીનો દેહ પણ એણે એકવાર તપાસેલો. ત્રણેય જણાના રોગમાં કશુંક સામ્ય પારખ્યું. ડ્રેસિંગ થઈ રહ્યા પછી એમણે કંકુને પૂછ્યું, તારે બીજું કશું કહેવું છે બાઈ? શરીરની બીજી કોઈ માંદગીની દવા? ના દાદા, એ માંદગીના લેખા તો ઠાકર લેશે, તમે નહીં.
દાક્તર કનેથી વાત ફોજદારને કાને ગઈ. એમને ધર્માલય ઉપર કેટલાક કારણોસર ધાજ હતી. એમણેય પદ્માની વહુને તેડાવી કહ્યું, કંકુ, તું જરા મક્કમ થા તો તને મોટી રકમ અપાવી દઈશ ઈ સાલા પાસેથી. ના દાદા, એના લેખા તો ઠાકર લેશે. પથ્થરખાણ પર આખો દી ચલમ પી પીને પથ્થરો કાપતો પદ્મો દિવસ આથમાવી ઘેર આવ્યો. જાતનો કણબી એટલે જનીનું તો ચડ્યું નહીં, પણ રોટલા ઘડી દેનાર તેમજ છાણાં વીણી લાવનાર કંકુના હાથ એને વહાલા હતા. ચેપાયેલી આંગળીવાળો હાથ ઝાલીને આખી રાત એ ફૂંકતો ફૂંકતો વહુની પથારી પાસે બેસી રહ્યો. એને પણ એક મહાન ઇન્સાફ થઈ આસ્થા હતી કે તું જાણ્યને ઠાકર જાણે ભાઈ. વાણિયા, બ્રાહ્મણ વગેરે ઊંચા વર્ણ શાંત જ રહ્યા. સૌને લાગ્યું કે આ કણબાણ ફણબાણ જેવી વસવાયાની જાતો ઉપર વિશ્વાસ રાખવા જેવું નથી. ધરમમાં પણ એ બધા રોટલા દાનની જ વાત પહેલે દરજ્જે લાવીને ઊભી રાખે છે. ધરમ તો આ પાપી માનવજન્મરૂપી મહાસાગરને તરવાનું નાવ છે, એનું તો ભાન જ નથી. આ લોકવર્ણને એટલે જ ઈશ્વરે ઊંચ નીચના ભેદ દોર્યા હશે ને ભાઈ? ઈશ્વર કાંઈ ગમાર નહીં હોય વગેરે વગેરે ધર્મતત્ત્વનું મંથન ચોરે ચૌટે ને હાટે બજારે ચાલતું હતું. આમ તુલસીના ક્યારાવાળા ફળિયામાં ગમે તેવી ગિલા થઈ પણ નીચા લોકવર્ણોમાં તે રાતથી ધીરો ધીરો અગ્નિ ધૂમવા લાગ્યો. પદ્માની વહુને ઓથે ઓથે તો બીજી ઘણી વાતોની ચણભણ થતી ચાલી. આપણી બોન દીકરીને જગ્યામાં અનાજ સોવા ઝાટકવા તેડે છે. અસુવાર ત્યાં શા સારું જોવે? ઉત્સવ હોય ત્યારે ઠાકોરજીના તોરણ કરવા ને ઠામઠાં ઘસવા, ફળ મેવા સમારવા બોલાવે છે. સાધુઓની આંખ્યો ચકડવકડ થાય છે, છમકલાઈ થાય છે, લાજના માર્યા કાંઈ કહેતા નથી. ને આપણી પાસેથી આટલો બધો પૈસો ઉસરડી જઈને એનું કરે છે શું? આપણા ઘરની ગાયો ભેંસ્યોના કડા ઉકાળીને આ સાધુડાને સીધ પાઈ દઈએ છીએ. આપણા છોરું તો ટળ વળે છે. પાવડું ધૂત વન્યા. ઠાકર તો સદાયે દેરામાં સરખો બિરાજે છે. ફાવે ત્યાં દર્શન કરી આવશું, પણ આ આકેલ ખોટાડિયાનો વાડો તો હવે નભાવવો નથી. સંપ્રદાયના વહીવટકર્તાઓએ બીક પેઠે કે આપણા કિલ્લાની અંદર આ તો નાનું એવું પણ ગાબડું પડ્યું, અંધશ્રદ્ધાના પૂર બહાર છોડો મારી રહેલ છે. નાનું બાકોરું ભેદાઈને મોટી દિવાલ તૂટી પડશે જતે દહાડે. મહારાજશ્રીને ઉપલી ધર્મસત્તા તરફથી આજ્ઞા આવી કે ચાલ્યા આવો.
પાંચેક વર્ષ પછી એ જ સાધુ સમગ્ર પંથના ગાદીપતિ બન્યા. એક દિવસ ગામમાં વધાઈ આવી કે ગાદીપતિ પધારે છે, સાથે ચાર લખપતિ શેઠિયા પણ છે. મોટી ત્રીજનો મહોત્સવ કરવા સારું ગામ લોકોએ રાજ્યની સાથે ખાસ મસલત કરીને હાર તોરણે શણગારેલી એક મોટર સામે મોકલેલી. પણ બે ગાંવ ઉપર સ્ટેશનેથી ઉતરી જઈને ગુરુ મહારાજ અડવાણે પગે ચાલતા ગામમાં આવ્યા. લોકોએ મહારાજનું મુખડું નિહાળીને વાતો કરી, ઓહો, કેવું રૂડું દર્શન, જાણે સાક્ષાત કૃષ્ણ અવતાર. પેલા લખપતિઓ ચામર ઢોળતા હતા. ગુરુની ચાખડીઓ મસ્તકે ઉપાડીને સામૈયામાં સાથે ચાલતા હતા. લોકો તો છક જ થઈ ગયા, આભા જ બની ગયા. ભાણો કહે, પસવા, ગાદીપતિના તેજ જોયા. મોઢડે કૃષ્ણ મહારાજની ક્રાંતિ જગે છે ને? પસવો ભાણાને કહે, ગાદીપતિ નક્કી કોઈક સમરથ પુરુષ, એના હેઠલા તાબેદારો જ નિર્ધન લાગે છે. ભીમો કહે, સમરથ વન્યા કાંઈ અમથાથા લખપતિ ઊઠીને ચામર ઢોળતા હશે. છી તો ભીમો, ભાણો, ઠાકરો વગેરે તમામ કેડ બાંધીને કાસિયા લઈ કૂદી પડ્યા. સામૈયાના ગીતોના ધ્વનિ ગાજી ઉઠ્યા કે મારો વાલો આવ્યાની વધામણી રે, આજની ઘડી રળિયામણી. પસવા, ભીમા, ભાણા વગેરેની વહુઓ પણ ત્રણ ત્રણ છોકરાને રઝળતા મૂકીને બાઈઓના ઘેરામાં સાદ પુરાવા લાગી. શેરી વળાવીને સજ કરું ઘેર આવો ને, આંગણીએ વેરું ફૂલ, વાલમ ઘેર આવો ને. મહારાજશ્રીએ કૃપા કરીને સુથાર, લુહાણ, કણબી, સથવાર વગેરે વસવાયા ભાવુકોને ઘેર માત્ર રૂપિયો સવા અને એક એક શ્રીફળ સ્વીકારીને જ પધરામણી કરી. આખું અઠવાડિયું ધર્મના ઉદ્ધત વડે ઝળહળા થઈ રહ્યું. રોજ સાંજે જમણ અપાયા. ફરતા પચીસ ગામોના ભાવિકો ઉમટી આવ્યા. દેખાદેખીના નિયમ પ્રમાણે અન્ય પંથોએ પણ પોતાના પંથનો સવૈયો તજે પૂંજે પથરાય તે રીતના ઉત્સવો આદર્યા. ગામ ધર્મમય બની ગયું. પચાસ ગરીબોને ઘેર મહારાજશ્રીએ એક એક મણ દાણા નાખ્યા. પોતાની પાભરીના ટુકડા ફાડી ફાડીને મહારાજશ્રીએ ગરીબોના બચ્ચાઓને ગળે બાંધ્યા. મહારાજશ્રીના માણસોએ વાત ચલાવી કે આ પાભરીનો એક ટુકડો ગુરુજીએ અગાઉ પોતાને પાંચ હજાર રૂપિયા ભેટ ધરનાર કિશનલાલ કરોડપતિને બક્ષ્યો હતો, બાકી કોઈને નથી આપ્યો. કેટલા કેટલા ધનિકો તેમજ પંડિતો એ પાભરીનો સ્પર્શ લેવા સારું પણ વ્યર્થ ઝૂર્યા હતા. પણ મહારાજને તો ગરીબ ભાવિકો બહુ વહાલા છે. ગરીબોએ ખેતીના બળદો વેચી વેચીને અને સ્ત્રીએ ચૂડલીની છેલ્લી ચીપો ઉતારી ઉતારીને મહારાજશ્રીને ચરણે ભેટ ધરી દીધી. તે દિવસ ફરીવાર એ ધર્માલયની દિવાલો ભાત ભાતની જીવનચર્ચા વડે ગૂંજી ઊઠી. કોઈ શિષ્ય ચર્ચા કરતાં કરતાં દોસ્તોયેવસ્કી નામના રશિયન તત્ત્વવેત્તાનાં અવતરણો ટાંકી રહ્યો છે. કોઈ વળી વૈકુંઠમાં એકલા ઘોડા છે કે ગધેડા છે પણ છે તે પ્રશ્ન પર દલીલો ચલાવે છે. સાદુથી કપડું સવા ત્રણ હાથનું પહેરાય કે સવા ત્રણ હાથ ઉપર એક આની વધુ લેવાય એની મીમાંસાનો તલસ્પર્શ ચાલી રહ્યો છે. અને દસ જ દિવસ ઉપર પેલો સુમેરુ નામનો યુવાન શિષ્ય મુસાફરીમાં ગળફાંસો ખાઈને મરી ગયો હતો તેની ગતિ કેવી થઈ હશે તેની ચર્ચા જામી પડી છે. કોઈ સાધુ કહે કે સાધુ અવસ્થામાં મા મા ને બહેન બહેન ઝંખતો હતો માટે બકરીને પેટ ગયું હશે, તો કોઈ બીજાની દલીલ પ્રમાણે સુમેરુને શ્રી આચાર્યે છાણ ખાવાની સજા કરી હોવાથી એ છાણનો જીવ બન્યો હશે. કોઈના મત મુજબ સુમેરુનું ગાંડપણ બનાવટી હોવાથી એને પાંચ હજાર વર્ષ જળચર બનીને રહેવું પડશે વગેરે વગેરે વાતો પરના બુદ્ધિ ચમકારા જોઈ શિષ્યમંડળની તારીફ કરતાં કરતાં એ જ વૃદ્ધ વૈદ્યરાજ ઓસડિયાની પડીકીઓ વાળી પ્રત્યેકની ચિકિત્સા કરતા હતા. મોડી રાત સુધી ધર્મનું પ્રવચન સંભળાવીને લોકમેદની વિસર્જન કરી દીધા પછી મહારાજશ્રી ઓરડામાં ગયા ત્યારે આખા દિવસના દ્રવ્યોપાર્જનનો હિસાબ ચાલતો હતો. રૂપિયા પૈસા અને સોનાની નોખી નોખી ઢગલીઓ થઈ ગઈ હતી. ક્યાં ક્યાંથી શું શું નાણું ભેટ ધરાયું તેની નોંધ સાથે મહારાજશ્રી આ શિખર મેળવતા હતા. પરંતુ રૂપિયાના ખડખડાટ વચ્ચે વચ્ચે અટકી જતા ત્યારે ધર્માલયની ખડકીના ઢીલા કમાડ પવનને ધક્કે ધક્કે કડકડ કડકડ અવાજ કરતા હતા. આ અવાજ મહારાજશ્રીને કોણે જાણે શા કારણે ચીડવતો હતો. એ પૂછતા કે આ શું થયું, કોઈ કૂતરો હાડકું કરડી રહ્યો છે? નાજી, એ તો ખડકીના કમાડ અવાજ કરે છે. બારીમાંથી અનુચરે ખડકીના દ્વારની હિલચાલ બતાવી. ચંદ્રમાના પ્રકાશમાં મેડી પરથી ખડકી પર નજર ફેંકતાં મહારાજશ્રીને ભ્રાંતિ થવા લાગી કે કમાડની બેવડમાં જાણે કેટલીક કુમળી આંગળીઓ કોઈ ટોળું બહારથી સેરવી રહ્યું છે. મહારાજ બોલ્યા, હજી શા સારું લોકો ખડકીએ ઊભા છે? અત્યારે અમે દર્શન નહીં દઈએ. ઠાકર લેખાં લેશે. કોઈ ઝાડના એકલ ઠૂંઠા પર બેઠેલું ઘુવડ બોલતું હોય એવો અવાજ આવ્યો, આ કોણ છે વળી? મહારાજે પૂછતાં પૂછતાં કંઠે કાંઈક ઘૂંટડો ઉતારવા પ્રયત્ન કર્યો. મંદિરના અનુચરે ઉત્તર આપ્યો. જી મહારાજ, એ તો એક આંધળી છોકરી છે. રોજ રાતે મંદિરને ઓટે બેસી લખ્યા કરે છે કે ઠાકર લેખાં લેશે. કોની છોકરી? મહારાજ ગરદન પરથી પસીનો લૂછતા હતા. પાંચેક વરસ પહેલાં અહીં એક પદ્મો કણબી રહેતો'તો. એની આંધળી છોડી છે. એની માને ઢીલે કાંઈક રોગ ફૂટી નીકળ્યો તો લોકોએ પદ્માને ભંભેર્યો કે વહુ ગેરચાલ્યાની છે. કોઈકે વળી પદ્મા પાસે આપણા મંદિરના સાધુનાંયે નામ લીધાં છે. પદ્મો હતો જરા વધુ પડતો વહેમી. તે ગળાટૂંપો ખાઈને મૂવો. વહુ વિસ્ફોટકમાં સડીને મૂઈ. ખાટલે પડી પડી લવ્યા કરતી કે ઠાકર લેખાં લેશે. તે દીના આ આંધળી છોકરીનેય હેવા પડી ગયા છે બોલવાના કે ઠાકર લેખાં લેશે. પણ એમાં નવું શું કહી નાખ્યું એણે? મહારાજશ્રી કડકડતી ટાઢમાં ઠંડે પાણીએ નહાતા નહાતા બોલતા હોય એવો એમનો અવાજ ધ્રૂજ્યો. સહુ સૂતા પછી મહારાજ અનિચ્છાએ પણ ખડકી તરફ ખેંચાયા. ખડકીની દોરડીની આરપાર પેલી આંધળી છોકરીને બેઠેલી દીઠી. કોઈ અમંગલ ભૈરવ પક્ષીના જેવા અવાજ કરતી છોકરી કેવળ આદતને જ વશ બની જઈ બોલ્યે જતી હતી કે ઠાકર લેખાં લેશે, ઠાકર લેખાં લેશે. દેહમાં સહેજ થરથરાટી અનુભવીને મહારાજે ખડકીના દ્વાર સજ્જડ બંધ કર્યા. પાછા વળે ત્યાં જાણે કોઈકે તેમના ધોતિયાનો છેડો ઝાલી ખેંચી રહ્યું છે એવું લાગ્યું. એના ધ્રુજારીભર્યા શરીરમાંથી એક ઝીણી હાય નીકળી પડી, પણ વળતી પળે જ પોતે હસી પડ્યા. પોતાનું ધોતિયું પેલા ખડકીના કમરની દોરડીમાં લગર દબાઈ ગયું હતું, બીજું કશું નહોતું. મનની શી નબળાઈ! મહારાજશ્રીની ચાકડીઓના તાલબદ્ધ ઠમકારાથી રાત્રિની એકાંતરે વિરલતા પાછા વળ્યા. સુમેરના ગળાફાંસાનો આખો પ્રસંગ હસીને જ પતાવી દેનારો હું આજ કેવો પામર ગયો! હા હા હા, ઠાકર લેખાં લેશે એવી ભ્રમણા છે મનુષ્યની. આટલું થયું ત્યાં તો શયનખંડમાં પોતે આવીને ઘસઘસાટ સૂતા. પ્રભાત થયું ત્યારે એમને પોતાની આગલી રાતની હૃદય દુર્લભતા રજેરજ સાંભરી આવી ને પોતે અત્યંત શર્મિંદા બન્યા. ઠાકર લેખાં લેશે એ વાક્ય પર તો ફરી ફરીને એટલું હસ્યા કે ઓરડો જાણે કે હાસ્યધ્વનિના ભારથી ભાંગી પડશે. લગભગ પાંચેક હજાર રૂપિયાની ધર્મભેટ લઈને મહારાજશ્રી પાછા ગાદીની જગ્યાએ ગયા ત્યારે ભાણાને ને પસવા વગેરેને ભેળા લેતા ગયા. વીજળીની રોશની આજુબાજુના પાંચ ગામના ઘેરાવામાં ચાંદીનું લેપન કર્યા કરતી. નીરખી નીરખીને ગામે ગામના લોકો હાથ જોડી દર્શન કરતા હતા. વહા મારો વાલોજી, વહા શી કરામત છે ગાદીપતિની! મંદિરમાં ગ્રામોફોન અને રેડિયો નવા વસાવવામાં આવેલ. પસવાએ ભાણાએ આ બધી ગુરુજીની જ વિદ્યા માની. જગ્યામાં સવાર સાંજ નૃત્ય કરવા એક વારાંગના વસાવી હતી. પસવા ભાણાને થયું કે વૃંદાવન અહીં જ વસ્યું છે ને શું? મોડી રાતે પસવો ભાણો સૂઈ ગયા ત્યારે મહારાજની મેડી ઉપર ચાર લક્ષપતિઓની જોડે મહારાજશ્રી પેલા પાંચ હજારની વહેંચણી કરતા હતા ને મધરાત્રિએ એકલા પડેલા મહારાજ હસતા હતા. હા હા હા, ઠાકર લેખાં લેશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.